હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ શેભરગોગ. અમારા ગામથી લગભગ છે બે કિલોમીટર જ છે, વધારે નથી. અને જો તમે અમદાવાદથી આવતા હોય તો એકસો ત્રીસ કિલોમીટર છે. અને અમદાવાદથી વાયા ખેરાલુ થઈ જો તમારે પાલનપુર જવાનું થાય તો પણ શેભરગોગ રસ્તામાં આવે છે. તો તમે જો ટાઈમ હોય તો અવશ્ય મુલાકાત લેજો. તો અત્યારે અમે લોકો શેભરગોગ જઈ રહ્યા છીએ. શેભરગોગના રસ્તામાં જ અમારી ખેતર પણ છે. તો આ જોઈ શકો છો, અહીંયા પણ અમારા ખેતર છે. અમે પહેલાં નાના હતા જ્યારે ઉનાળા વેકેશનમાં આવતા હતા ત્યારે તો અમે ચાલીને જતા હતા. એ વખતે નાના હતા એટલે જ્યારે પણ મન થાય ત્યારે ચાલવા માંડતા હતા ને શેભરગોગ દર્શન કરીને પણ આવી જતા હતા. તો અત્યારે જો સહેજ ખાલી વરસાદ થોડો પડેલો છે તો પણ કેટલું સરસ ભોખરા એકદમ લીલા લીલા થઈ ગયા છે. અને અહીંયા શેભરગોગ તરફથી ગૌશાળા પણ છે. તો અહીંયા મોટી ગૌશાળા પણ બંધાયેલી છે. તો અહીંયા તો જવાનો ટાઈમ નહોતો, તો અમે ગૌશાળા ગયા નહોતા. તો શેભરગોગની પાછળ પણ એક મોટો ઇતિહાસ છે, તો એ હું તમને જણાવીશ. જો આ આ મંદિર પાછળ છે ને પૌરાણિક અને ઐતિહાસિક મહત્ત્વ જોડાયેલું છે. અહીંના શેભરગોગ મહારાજ તરીકે પૂજાતા અહીંના દેવ સહસ્ત્ર ફેણધારી છે અને એ હાજરા હજુર છે. જ્યારે પણ તમે જો મનોકામના અહીંયા રાખો છો એ સો ટકા પૂર્ણ થાય છે. તો અહીંયાનો ઇતિહાસ એમ છે કે ઘણા વર્ષો પહેલાં આ શેભર ગામ છે ને શેભર નગરી નગરી તરીકે ઓળખાતું ઓળખાતું હતું. અને તેની જાહો જલાલી તમે જુઓ તો શેભર નગરીની કંઈક અલગ જ હતી. એ વખતે એક નિર્દોષ વાણિયો ચોરી બાબતે પકડાયો હતો. તે વખતે શેભર નગરીના રાજાએ આ નિર્દોષ વાણિયાને આકરી સજા જાહેર કરેલી હતી. આ નિર્દોષ વાણિયો ખૂબ દુઃખી થયો અને શોક કરતો હતો. ત્યારે કોઈ એવા ભક્તએ તેમને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક મારવાડ સોરી ભરવાડના ઘેર દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ત્યારે આ નિર્દોષ વાણિયો કહેવાય ને કે ડૂબતા માણસને તણખલું મળે એવી રીતે એમને એક આશા બંધાઈ હતી. તો એ તરત મારવાડ દેશ ગયા હતા શેભર ગામ. ત્યાં ભરવાડ દીકરીને જઈને બધાની બધી આપવીતી જણાવી. તો જ્યારે આપવીતી જણાવી ત્યારે દીકરીએ ભરવાડની દીકરીએ ગોગા મહારાજની કૃપાથી જણાવ્યું અને આશીર્વાદ આપ્યા કે જ્યાં તારી સજા માફ થશે અને તે તને રાજા બહુમાને પણ માફ કરશે અને સાચો ગુનેગાર તારા જતા પહેલાં પકડાઈ જશે. અને થયું પણ એવું. વાણિયો ઘણો ખુશ થયો અને તે શેભર નગરીમાં જ્યારે પાછો વળ્યો ત્યારે તેને સારા સમાચાર પણ મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો હતો અને રાજાએ વાણિયાને ઇજ્જતભેર મુનિમ બનાવ્યો અને રાજકાજ સોંપ્ય સોંપ્યું હતું. આથી વાણિયો બહુ ખુશ થઈ ગયો હતો અને ગોગા મહારાજ તરફની શ્રદ્ધામાં પણ વધારો થયો. તો એ વાણિયો ફરીથી મારવાડના શેભર ગામે ગયો અને ભરવાડની દીકરીને વંદન કરીને વિનંતી કરવા લાગ્યો કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે.
એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજે શેભર નગરીમાં જવા માટે બિલકુલ ના પાડી દીધી. પરંતુ વાણિયો એકનો બે થાય એમ ન હતો. એટલે વાણિયો ફરીથી કરગરવા માંડ્યો અને વિનંતી કરવા માંડ્યો. ત્યારે તેની વિનંતી સાંભળીને મહારાજે હા પાડી. ત્યારે વાણિયાએ એવું કીધું હતું કે તમારી સોનાની મૂર્તિ બનાવીશ. તો ગોગા મહારાજે આવવાની તો હા પાડી, પણ સોનાની મૂર્તિ બનાવવાની ના પાડી. પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની ના પાડી અને મહારાજે ગોગા મહારાજે એવું પણ કહ્યું હતું કે શેભર નગરી ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદરની લડાઈના લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહના લીધે હું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા ગોગા મહારાજની દીવાની જ્યોત શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપર સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ ઘડાવી તેની મંદિરમાં સ્થાપના કરી શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો. શેભર ગોગા મહારાજના ભવિષ્ય મુજબ કાળક્રમે આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચઢાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતા વિજયી રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ હતી. ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથેની સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદકાસા બળદગાડા સાથે નદીના રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. ત્યારે આ ખેડૂતોને એક પથ્થર જોઈને વિચાર આવ્યો કે પથ્થર કંઈક કામ આવશે, તેથી આ ઊંધા પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓએ પથ્થરની મૂર્તિ જેવું ખ્યાલ ન હતો. ગાડું ચાલતા ચાલતા થોડું આગળ ગયું અને એક ખેડૂતે ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું. પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોએ કુતૂહલ સાથે પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાંથી હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા હતા. વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં. આથી તેઓએ ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થયો. ના છૂટકે આ સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલા નીચે ભક્ત ચૌધરીએ સ્થાપ ભક્ત ચૌધરીએ ખેડૂતોએ કરી. ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે. આ સ્થળ શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેસેલા છે.
શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજી કરે છે. તે વડમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બિરાજમાન છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. શેષનારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા શિવજીની પૂજા સમાન છે. અહીં હાલ અહીં આરસનું મંદિર નવું બનેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે. ત્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા થાય છે. મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચારે તરફ તમને સર્પકાર શિલ્પકાર જોવા મળે છે. મંદિરના અંદરના પગ મૂકતા જ તેનો સ્તંભ, ગર્ભ ગર્ભગૃહ કે પરિસર ગમે ત્યાં નજર કરો તો શિલ્પમાંથી કંડારેલા સર્પ જોવા મળશે. ઘડીભર તમને એમ થાય છે કે તમે જાણે નાગલોકમાં આવી ગયા હોય એવું જ લાગે. અહીંથી થોડે દૂર સરસ્વતી નદી છે. સ્થાનિક લોકો તેને કુંવારિકા નદી તરીકે ઓળખે છે. માન્યતા છે કે નવદંપતિ જો આ નદીમાંથી પસાર થાય તો નદી તેમને તાણી જાય છે. આ નદી દરિયાને મળતી નથી એટલે તેને કુંવારિકા કહેવાય છે.
સ્થાનિક લોકો ગોગા મહારાજની
તરીકે પૂજા કરે છે અને જીવિત હોય તેમ બધી જ મનોકામના પૂરી કરે છે તેવી એક માન્યતા છે. શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગ પાંચમના દિવસે ગોગા બાપાનો શેભર મુકામે ખૂબ મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવાનું વિચારતા હોય તો આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આ પૌરાણિક જગ્યાએ મજા માણવા જેવી ખરી જ છે. ઊંચા પર્વતોની વચ્ચે આવેલી જગ્યા તમારું મન મોહી લેશે.
તો તમે અવશ્ય આ જગ્યાએ એકવાર જરૂરથી મુલાકાત લેજો. સૌંદર્યથી ભરપૂર આ જગ્યા બહુ જ સરસ લાગે છે. અહીંયા શેભર મંદિરથી, સોરી, ગોગા મહારાજના મંદિરથી બહાર નીકળતા નાગેશ્વર મહાદેવનું મોટું મંદિર બનાવેલું છે. તો અમે લોકો ત્યાં પણ દર્શન કરવા ગયા હતા. અને સામે ડુંગર છે, ગુરુ પર્વત તરીકે ઓળખાય છે. ગુરુ મહારાજનો ભોખરો અમારી ભાષામાં અમે એવું કહીએ છીએ. અમે ત્યાં પણ ચડેલા છે. બહુ જ સુંદર વાતાવરણ ત્યાં પણ હોય છે. તો જો અમે નાગેશ્વર મહાદેવના મંદિરે પણ અમે દર્શન કરવા ગયા હતા. તો તમે પણ દર્શન કરી લેજો અને ટાઈમ મળે તો જરૂરથી આ જગ્યાની મુલાકાત લેજો.